કેશોદ ખાતે આંબાવાડીમાં ગણેશ ઓફસેટ નામની દુકાનમાં જૂનાગઢ એલસીબીએ દરોડા પાડ્યા હતા. કેશોદ ખાતે આંબાવાડીમાં ગણેશ ઓફસેટ નામની દુકાનમાં જૂનાગઢ એલસીબીએ દરોડા પાડ્યા હતા. ગણેશ ઓફસેટ નામની દુકાનમાં ચાલતું હતું નકલી શેરબજારનું કૌભાંડ. ભારત દેશના અલગ અલગ રાજ્યોના નાગરિકોના ડીમેટ એકાઉન્ટના ડેટા મેળવી પોતે શેરબજારના નિષ્ણાંત ન હોવા છતાં ડેટાના આધારે લોકોને શેરબજારમાં નફો કરાવી આપવાનો વિશ્વાસ અપાવી પોતાના મારુતિ કેપિટલ નામના ગ્રુપમાં એડ કરી લોકોને ટિપ્સના બહાને ચાર્જ વસૂલ કરતા હોવાની બાતમીના આધારે જૂનાગઢ એલસીબી દ્વારા રેડ દરમિયાન મજકૂર ઈસમ રવિ ઉર્ફે રસિક બાલુભાઈ ગોહિલ, ઉંમર વરસ ત્રીસ, તેમજ કોમ્પ્યુટર સ્ક્રીન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, સીપીયુ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, યુપીએસ નંગ એક, કિંમત રૂપિયા બે હજાર, કીબોર્ડ નંગ એક, કિંમત રૂપિયા પાંચસો, માઉસ નંગ એક, કિંમત રૂપિયા સો, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર, રાઉટર નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, ઇલેક્ટ્રિક બોર્ડ નંગ એક, કિંમત રૂપિયા સો, અલગ અલગ રાજ્યોની પેનડ્રાઈવ તેમજ અન્ય સાહિત્ય સાથે મળી કુલ બેતાલીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે બાતમી મળેલી, સોશિયલ મીડિયા મારફતે ચેક કરતા કેશોદ ખાતે ગણેશ ઓફસેટ કરીને ઓફિસ ધરાવતો રવિ રસિકભાઈ ગોહિલ, કે જે પોતે સોશિયલ મીડિયામાં અને અલગ અલગ સાઇટ ઉપર શેર બજારનો એક્સપર્ટ હોય અને કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય સ્ટોક માર્કેટમાં, નિફ્ટીમાં, તો પોતે ચાર્જ વસૂલ કરી અને એમને શેરબજારમાં ફાયદો કરાવશે. આ પ્રકારના જે વિગતો ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને આવતા કેશોદ જઈ અને તેની ઓફિસે પૂછપરછ કરતા તેમની પાસેથી સેબીમાં, એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયામાં કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન હોય તેવી વિગતો તેને આપેલી નથી. પોતે મારુતિ કેપિટલ નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી અને આ વોટ્સએપ ગ્રુપમાં ઇન્ડિયાના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો શેર કરેલી હોય, તેમને કોલિંગથી અથવા તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી પોતે શેરબજારનો એક્સપર્ટ છે તેવું ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આ તમામને છે એ મહિને મંથલી ચાર્જ લઈ અને શેરબજારમાં પ્રોફિટ કરાવવાની ટિપ્સ આપતો હોય. આ હકીકત ધ્યાને લઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઓફિસેથી કોમ્પ્યુટર સેટ, પેન ડ્રાઈવ, અલગ અલગ ઇલેક્ટ્રિક ડિવાઇસ કબજે કરવામાં આવેલા, જેની બજાર કિંમત છે બેતાલીસ હજાર સાતસો રૂપિયા. વધુમાં આ પ્રકારનું જ્યારે કોઈ સોશિયલ મીડિયામાં અથવા તો કોઈ નાગરિકોનો કોન્ટેક્ટ કરે તો સેબીની ગાઈડલાઇન મુજબ તેમનું રજિસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે. મુખ્યત્વે તેમાં investment adviser, otherwise research analyst, આ બે ફોર્મમાં છે એમનું રજિસ્ટ્રેશન થયેલું હોય તો અને તો જ કોઈપણ વ્યક્તિ કે પેઢી આ પ્રકારે છે એ એમને સ્ટોક માર્કેટમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું એ બા એમની સલાહ આપી અને ચાર્જ વસૂલ કરી શકે છે. તો આ એક અવેરનેસના ભાગરૂપે અને ગુનો બનતો અટકાવી શકાય તેના પ્રિવેન્ટિવ એક્શન તરીકે પણ જુનાગઢ crime બ્રાન્ચ દ્વારા છે એ આ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર, ત્રણસો ઓગણીસ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.